રીતના જો જોઈને નહીં ગયા.
ના, નહીં,
મોટો મોટો જો જોવું ભાઈ, અને પછી ઘેર ટાઈમ આલીને આવ્યા હોય કે આટલા વાગે ઘેર આવી જઈશું, એટલે એમની ઉતાવળ ઘેર જવાની હોય.
એ તો તાકાત નહીં મારી. હોવા. સાચું જ મારે.
અને મારો બાવલો એવો નહીં તો પછી પથારી નાખી એટલે બે દાડા થઈ તો બે દાડા, ચાર દાડા થઈ તો ચાર દાડા, પણ દેરાન મિલતો નહીં.
ના ના મારી. નહીં.
એ વિનુભાઈ મલકમાં જાજો ભાઈ, આ ચૂડેલ ચેટલોના જીવ લઈ ગઈ છે ને ચૂડેલ બંધાય છે ને ચૂડેલ ઘરાણી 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 લે.
માં મા મા ખમા. મા મા
બે બાવળ વચ્ચે આ ચૂડેલનો નેઠો લાવે ચંદા ચંદા. આટલું કહેતી જઉં છું ભાઈ.
વાપરજો ભાઈ, માતા બોલાય હો. વાપર્યું માતા હું કીધું?
બે બાવા વચ્ચે ચુડેલનો નેકો આવશે.
હા મામા.
વિનુભાઈ, બે બાવળ ગોતજો, આ ચૂડેલ તો પકડીને ઊભી રહીશું અને ચોક કૂવો ગોતી કાઢજો.
હા,
નહીં જવે તો હું ગમત્ર જી નહીં, હું બતાડતો મેળવાની નહીં.
નહીં, એ તો સાચું છે મારી. પણ અમારે તો મારી જો આ તારે બે ભાઈઓને ઘેર આવ્યા છીએ, બધું તારે પાલવડામાં, બરાબર?
કહું છું તો ખરા ભાઈ કે તમારે જે જે પૂછો એ પૂછી લેજો ભાઈ.
અને હા,
બાકી જે મારે છે અને જે ઉમરો તોડે છે એ આજથી હું માતા જવાબદારી લઈને ઊભી રહી ભાઈ.
સાચું.